ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં સ્ટન્ટ કરનારા વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી. ગાંધીનગર પોલીસે સ્ટન્ટ કરનારા ચાર નબીરાની અટકાયત કરી, સાથે સ્ટન્ટમાં વપરાયેલી બે કાર જપ્ત કરી. ઉલ્લેખનીય છે કે નબીરાઓએ ગિફ્ટ સિટી રોડ પર કારની રેસ લગાવી હતી, જે બાદ રેસનો વિડીયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો હતો, જેથી ગાંધીનગરના એસપીએ સ્ટન્ટ કરનાર નબીરાને શોધવા માટેનો આદેશ આપ્યો હતો. સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાયેલા છે. મેહુલ, એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો કે જેમાં ગાંધીનગર સિટીમાં સ્ટન્ટ કરતા કેટલાક લોકોનો વિડીયો હતો, જેને લઈને પોલીસે કાર્યવાહી કરી છે. ચાર લોકોની અટકાયત કરવામાં આવી છે.
સોનલ, બિલકુલથી વાત કરવામાં આવે તો પ્રકારે ગિફ્ટ સિટી અને તેની આસપાસનો જે રોડ છે, તો સ્ટન્ટ જે છે તે આ યુવકો દ્વારા કરવામાં આવ્યા હતા અને એનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવ્યો હતો. તેને લઈને પોલીસે કાર્યવાહી કરી છે. કાર ગાડીઓનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, તેમાંથી કેટલીક ગાડીઓ જપ્ત કરવામાં આવી છે અને જે અટકાયત છે તે જે યુવકો છે ચાર જેટલા, તેમની પણ કરવામાં આવી છે. પોલીસ તેમની સામે કાર્યવાહી કરી રહી છે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.